આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરવાની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. A to Z આધાર કાર્ડમાં કઈ રીતે એડ્રેસ ચેન્જ કરવું એની માહિતી હું આ વિડીયોમાં તમને આપવાનો છું, માટે આ વિડીયો છેલ્લે સુધી જોજો. Welcome back to Gujarati Media Factory, આપની સાથે હું વિવેક. સો અમને ઇન્સ્ટાગ્રામ ઉપર ઘણા બધા ડીએમ આવ્યા હતા. જો તમે અમારું ઇન્સ્ટાગ્રામ ફોલો કરતા હશો તો તમને ખબર હશે કે ગુજરાતનું નંબર 1 ટેક ઇન્સ્ટાગ્રામ પેજ છે આપણું Gujarati Media Factory, જ્યાં તમારા પ્રેમ અને સપોર્ટના કારણે 7 લાખથી વધારે ફોલોવર્સ થઈ ચૂક્યા છે. ત્યાં અમે આધાર કાર્ડને લગતી ઘણી બધી રીલ્સ નાખેલી છે, પરંતુ આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરવાની મેથડ ખૂબ લાંબી છે, એટલા માટે અમે યુટ્યુબ વિડીયો બનાવીએ છીએ. તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. હવે હું તમને કહું છું કે તમે આધાર કાર્ડમાં કઈ રીતે તમારું એડ્રેસ ચેન્જ કરી શકો છો. આના માટે સૌથી પહેલાં તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. પછી અહીંયા તમારે સર્ચ કરવાનું છે Aadhaar card login. Aadhaar login search કરશો એટલે પહેલું આજે તમને દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. અંદર જશો એટલે તમારે અહીંયા લોગિન કરવાનું રહેશે. લોગિનમાં તમારે તમારો Aadhar Card નંબર નાખવાનો છે. જેમ કે અહીંયા હું મારો Aadhar Card નંબર નાખું છું અને પછી નીચે તમારે કેપ્ચા ફિલઅપ કરવાનો રહેશે. અને હવે અહીંયા હું નીચે કેપ્ચા ફિલઅપ કરી રહ્યો છું. ધ્યાન રાખજો, કેપ્ચા ફિલઅપ કરવામાં સ્મોલ અને કેપિટલ અક્ષર હોય છે, એમાં ઘણા લોકો ભૂલો કરે છે, જેના કારણે પ્રોસેસ આગળ નથી વધતી. માટે ખાસ ધ્યાન રાખજો. અને અહીંયા સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. આટલું કરશો એટલે તમારા Aadhar Card સાથે જે પણ મોબાઈલ નંબર લિંક છે એમાં એક મેસેજ આવશે, એ ઓટીપી તમારે અહીંયા નીચે નાખવાનું રહેશે. મારે હવે ઓટીપી આવી ગયો છે અને હું અહીંયા ઓટીપી નાખી આગળની પ્રોસેસ કરું છું. લોગિન કરશો એટલે તમારા ફોનમાં કંઈક આવું ઇન્ટરફેસ આવશે. અહીંયા તમારે એડ્રેસ અપડેટનો આ જે ઓપ્શન દેખાય છે એની અંદર જવાનું છે. એની અંદર જશો એટલે તમને અહીંયા બે ઓપ્શન જોવા મળશે. અહીંયા તમારે પહેલું જે અપડેટ આધાર ઓનલાઈન છે એની અંદર જવાનું છે. એની અંદર જઈને તમારે અહીંયા જે નીચે પ્રોસીડ ટુ અપડેટ આધાર છે એના પર ક્લિક કરવાનું છે. આટલું કરશો એટલે તમારી સામે અહીંયા જે દેખાય છે એવી રીતની સ્ક્રીનમાં ઓપ્શન જોવા મળશે. અહીંયા તમને દેખાઈ રહ્યું છે એમ નામ છે, ડેટ ઓફ બર્થ છે, જેન્ડર છે અને છેલ્લે એડ્રેસનું છે. પહેલાં આપણે નામ, ડેટ ઓફ બર્થ અને જેન્ડર બધું જ ફોનમાંથી ચેન્જ કરી શકતા હતા, પરંતુ હવે સરકારે આની લિમિટેશન આપી દીધી છે. આપણે આધાર સેન્ટર પર જઈને નામ, ડેટ ઓફ બર્થ અને જેન્ડર ચેન્જ કરી શકીએ છીએ, પરંતુ એડ્રેસ હજુ આપણે ફોનમાંથી ચેન્જ કરી શકીએ છીએ. માટે એડ્રેસ ઉપર ક્લિક કરવાનું છે, પ્રોસીડ ટુ અપડેટ આધાર પર ક્લિક કરવાનું છે. આટલું કરશો એટલે હવે અહીંયા તમારે તમારી ડિટેલ ફિલઅપ કરવાની છે. અહીંયા ખૂબ ખાસ ધ્યાન રાખજો, કાળજીપૂર્વક ડિટેલ ફિલઅપ કરજો. જેમ કે કેર ઓફ છે, તો અહીંયા જો તમે મેરિડ નથી તો તમારે તમારા ફાધરનું નામ નાખવાનું છે, અથવા જો તમે મેરિડ છો તો તમારા હસબન્ડનું નામ નાખવાનું છે. અત્યારે જે પણ Aadhar Card છે એ મુજબ તમારા ફાધર અથવા હસબન્ડનું જે પણ નામ છે એ અહીંયા નાખવાનું છે. જેમ કે અત્યારે હું અહીંયા મારા ફાધરનું નામ નાખું છું. નામ નાખ્યા પછી અહીંયા તમારે હાઉસ, બિલ્ડિંગ અને એપાર્ટમેન્ટ આ જે લાઇન દેખાય છે એની અંદર તમારે જો તમારા ઘરનો નંબર હોય તો એ નાખવાનો રહેશે. જેમ કે મારા ઘરનો નંબર છે એ હું અત્યારે નાખી રહ્યો છું. આગળ તમને સ્ટ્રીટ, રોડ અને લેન, અહીંયા જે તમારે લેન્ડમાર્ક છે, કઈ સ્ટ્રીટમાં તમારું ઘર આવે છે અથવા જે કાંઈ પણ તમારું એડ્રેસ છે જે તમારે અપડેટ કરવું છે એ નાખવાનું છે. તો અહીંયા હું મારું નાખી રહ્યો છું, એમ તમે પણ તમારું નાખશો તો નીચે આપોઆપ ગુજરાતીમાં એ આવી જશે. આટલું નાખ્યા પછી તમારે નીચે એરિયા, લોકાલિટી અને સેક્ટર આ જે ઓપ્શન દેખાય છે એમાં તમારી જો સોસાયટી હોય અથવા તમે જે એરિયામાં રહેતા હોય એ એરિયાનું નામ નાખવાનું છે. તો અહીંયા જે મારી સોસાયટી છે એનું હું નામ નાખી રહ્યો છું. અને હવે અહીંયા નીચે લેન્ડમાર્ક છે એ તમારું ઘર જે પણ મેઇન એરિયા હોય, જેમ કે અમદાવાદમાં વસ્ત્રાપુર છે, અમરેલીમાં લાઠી રોડ છે, આવા જે કાંઈ પણ તમે રહેતા હોય એનું લેન્ડમાર્ક અહીંયા તમારે નાખવાનું રહેશે. અને જો તમારા ઘર આસપાસ આવું કંઈ લેન્ડમાર્ક ના હોય તો તમે આને બ્લેન્ક પણ છોડી શકો છો, અધરવાઇઝ તમે ફિલઅપ પણ કરી શકો છો. અને નીચે અહીંયા તમને જે પિનકોડ દેખાય છે તમારા ગામ સિટીનો પિનકોડ નાખવાનો રહેશે. જેમ કે અત્યારે હું અહીંયા મારા સિટીનો પિનકોડ નાખી રહ્યો છું. પિનકોડ નાખ્યા બાદ આપોઆપ આમાં તમારો જે ડિસ્ટ્રિક્ટ, જિલ્લો છે એ ઓટોમેટિકલી સિલેક્ટ થઈ જશે. નીચે તમારો વિલેજ, જે કાંઈ પણ તમે ગામમાં રહો છો, જે તમે પિનકોડ નાખ્યો છે એ મુજબ તમારે અહીંયા લિસ્ટ જોવા મળશે. આ લિસ્ટમાંથી તમારે કોઈ પણ ગામ સિલેક્ટ કરવાનું છે જે તમને લાગુ પડતું હોય. જેમ કે અહીંયા મારું ગામ છે હું સિલેક્ટ કરી લઉં છું. અને હવે ખૂબ જ કાળજીપૂર્વક પ્રોસેસ કરવાની રહેશે. અહીંયા તમારે જે પણ નવું એડ્રેસ અપડેટ કરવું છે એ અપડેટેડ એડ્રેસનો તમારી પાસે કાંઈક પુરાવો હોવો જરૂરી છે, જેમ કે તમારું લાઇટ બિલ છે, તમારો પાસપોર્ટ છે, અધરવાઇઝ કોઈ પણ ડોક્યુમેન્ટ છે, એમાં તમારું નવું એડ્રેસ જે પણ તમારે આધાર કાર્ડમાં અપડેટ કરવું છે એ નાખવાનું રહેશે. સો અહીંયા તમારે નીચે આ જે દેખાય છે અહીંયા તમને ઘણા બધા ડોક્યુમેન્ટ જોવા મળશે, ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ છે. આમાંથી તમે અપડેટ એડ્રેસવાળું ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી શકો છો, જેમ કે પાસપોર્ટ છે, કિસાન ફોટોગ્રાફ પાસબુક છે, અહીંયા ઘણા બધા રેશન કાર્ડ છે, એસટી એસસી ઓબીસી સર્ટિફિકેટ, કોઈ પણ તમે જે કાંઈ પણ અપડેટેડ એડ્રેસ છે એ ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી લેવાનું છે. એ ડોક્યુમેન્ટ સિલેક્ટ કરશો, વોટર આઈડી મેં અત્યારે સિલેક્ટ કર્યું છે, તો એ સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા જે view details and upload document છે ત્યાં ક્લિક કરી તમારે ફોટોગ્રાફ એનો અપલોડ કરવાનું રહેશે. અને ખાસ ધ્યાન રાખજો, 2 MBથી વધારે ફોટોગ્રાફની સાઇઝ ના હોવી જોઈએ. અને જો તમારે વધારે હોય છે તો તમે વેબસાઇટ ઘણી બધી અવેલેબલ છે, ત્યાંથી કમ્પ્રેસ કરી અને ફોટો અપલોડ કરી શકો છો. સો હું અહીંયા અપલોડ કરું છું. ફોટોગ્રાફ અપલોડ કરવા માટે તમારે કન્ટિન્યુ ટુ અપલોડ ઉપર ક્લિક કરવાનું છે અને તમારે ગેલેરીમાંથી તમે જે પણ ડોક્યુમેન્ટનો ફોટો પાડ્યો છે એ સિલેક્ટ કરી લેવાનો છે. અને અત્યારે તમે જોઈ શકો એમ ડોક્યુમેન્ટ ફોર્મેટ not supported, કારણ કે મારે JPEG, PNG અને PDF આ ત્રણમાંથી કંઈક અલગ જ ફોર્મેટમાં છે, તો તમે ખાસ ધ્યાન રાખજો. હવે આ મારે ચેન્જ કરવું પડશે. સો અત્યારે મારું જે ડોક્યુમેન્ટ છે એને મેં JPEG ફાઇલમાં કન્વર્ટ કરી નાખ્યું છે. જો તમારે કરવું હોય તો ઘણી બધી વેબસાઇટ અવેલેબલ છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ત્યાંથી તમારે જો ફોર્મેટ સપોર્ટ ના થાય તો ત્યાંથી તમે ફોર્મેટ ચેન્જ કરી શકો છો. અત્યારે હું ફરીવાર ડોક્યુમેન્ટ અપલોડ કરું છું.
ડોક્યુમેન્ટ હવે તમે જોઈ શકો એમ પ્રોસેસ થઈ રહી છે. તો અત્યારે તમે જોઈ શકો એમ મારી જે ફોટો અપલોડ થઈ ગયો છે 100% અહીંયા દેખાઈ રહ્યું છે. અને હવે તમારે નેક્સ્ટ ઉપર ક્લિક આપવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સ્ક્રીનમાં હમણાં આપણે જોઈએ એમ શું ડિટેલ્સ આવે છે, પછી ફિલઅપ કરવાની રહેશે. હવે અહીંયા મારી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે એડ્રેસમાં મારા પહેલાં ફાધરનું નામ આવી ગયું છે, પછી જે પણ મેં એડ્રેસ નાખ્યું હતું એ અહીંયા મને દેખાઈ રહ્યું છે. આ એટલા માટે આપે છે કે આમાં આજે જો તમારે કંઈ ચેન્જ કરવું હોય તો તમે અહીંયા એડિટ અપડેટ એડ્રેસ ઉપર ક્લિક કરી એડ્રેસ ચેન્જ કરી શકો છો, અથવા તો જો તમને યોગ્ય લાગતું હોય કે પરફેક્ટ એડ્રેસ છે તો તમને આ જે બે ઓપ્શન દેખાય એ બંને ઉપર ક્લિક કરી નેક્સ્ટ આપી દેવાનું છે. અને હવે તમારે અહીંયા પેમેન્ટ કરવાનું રહેશે. નોમિનલ 50 રૂપિયાની ફી છે એ આપણે પેમેન્ટ કરવાની રહેશે. રોઝોર પે અથવા તો પે you બીઝ નામના ઓપ્શન છે બંને, એ પહેલાં તમારે અહીંયા ક્લિક કરવાનું છે. અને હવે અહીંયા હું રોઝો પે ઉપર ક્લિક કરી મેક પેમેન્ટ ઉપર ક્લિક કરું છું. પછી તમે અહીંયા તમારું ડેબિટ કાર્ડ છે, ગૂગલ પે છે, ફોનપે, પેટીએમ અથવા કોઈ પણ પેમેન્ટ સર્વિસથી તમે તમારું પેમેન્ટ કરી શકો છો. જેમ કે હું અહીંયા ગૂગલ પેથી કરું છું. અને પેમેન્ટ કર્યા પછી તમારી બધી પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ છે. તમારી સામે ડાઉનલોડ એકનોલેજમેન્ટનું ઓપ્શન આવશે, એના પર ક્લિક કરશો એટલે તમારે એક ફાઇલ ડાઉનલોડ થશે. એમાં તમારે ઇનવોઇસ નંબર છે અને બીજી બધી ડિટેલ્સ છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે એ મુજબ જોવા મળશે. આટલું કર્યા પછી તમારે Aadhar Card એડ્રેસ અપડેટની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે અને હવે ફરીવાર તમારે લોગિન કરવાનું છે. તમારે આધાર નંબર કેપ્ચા ફિલઅપ કરી અને ઓટીપી નાખી તમારે ફરીવાર લોગિન કરવાનું છે. લોગિન કર્યા પછી તમારે ફોનને આવી રીતે સ્ક્રોલ કરશો, સ્ક્રીનને સ્ક્રોલ કરશો એટલે તમને નીચે અહીંયા આવી રીતે તમારી જે અપડેટ છે એ તમને જોવા મળશે. જેમ કે આધાર અપડેટ છે, એમાં અત્યારે પેમેન્ટ સ્ટેજનું મારે બતાવે છે. સો અહીંયા તમને બધી જ જેમ જેમ તમારું એડ્રેસ અપડેટ થતું જાય, એટલે કે પ્રિન્ટિંગમાં છે અથવા તો એડ્રેસ પ્રોસેસ ક્યાં પહોંચે છે, આ બધી તમને અહીંયા જોવા મળશે. સો આવી રીતે તમે તમારા આધાર કાર્ડમાં એડ્રેસ અપડેટ થયું છે કે નહીં એની માહિતી મેળવી શકો છો. અને પછી આ Aadhar Card આવતા તમારા ઘરે 6 મહિના જેવો સમય લાગે છે, કારણ કે મારા ખુદને એટલો સમય લાગ્યો હતો. તો હવે તમારે આધાર કાર્ડમાં એડ્રેસ અપડેટ થયું છે કે નહીં એ ચેક કરવા માટે તમારે લોગિન કરતું રહેવાનું છે અઠવાડિયે અથવા તો 15 દિવસે. મેક્સિમમ 15 દિવસની અંદર તમારા આધાર કાર્ડમાં એડ્રેસ અપડેટ થઈ જાય છે. આના માટે લોગિન કરવાનું છે. ખૂણામાં જે તમારો ફોટો દેખાય છે એના પર ક્લિક કરશો અને પછી ફ્લિપ આધાર ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારું એડ્રેસ જેમ દેખાઈ રહ્યું છે એવી રીતે તમારું અપડેટેડ એડ્રેસ આવી ગયું છે કે નહીં એ તમારે જોતું રહેવાનું છે. અને જો આવી ગયું હોય તો તમારે પીવીસીનું Aadhar Card ઓર્ડર કરી દેવાનું છે. આ પીવીસીનું Aadhar Card કઢાવવાનું હું એટલા માટે તમને કહું છું કારણ કે પેલું Aadhar Card આવતા તમારે ઘરે 6થી 7 મહિના જેવો સમય લાગે છે અને પીવીસીનું તમે Aadhar Card બુક કરશો એટલે વધીને 15 દિવસ અથવા તો 1 મહિનાની અંદર, મેક્સિમમ 1 મહિનાની અંદર તમારે ઘરે આવી જશે. આના માટે તમારે શું કરવાનું રહેશે તો તમારે લોગિન કરવાનું છે જેવી પહેલાં તમને પ્રોસેસ બતાવી એ મુજબ. અને અહીંયા તમને આજે ઓર્ડર આધાર પીવીસી કાર્ડનો ઓપ્શન દેખાય છે એના ઉપર ક્લિક કરવાનું છે. આમાં ખાલી એક જ પ્રોસેસ છે, તમારે પેમેન્ટ કરવાનું રહેશે. અહીંયા તમને દેખાઈ રહ્યું છે એમ અત્યારે મારું Aadhar Card છે. પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. આ ઓપ્શન ઉપર ક્લિક કરી તમારે મેક પેમેન્ટ કરી દેવાનું છે. મેક પેમેન્ટ કરશો એટલે અહીંયા તમને જે પહેલાં પ્રોસેસ બતાવી એ મુજબ તમારે 50 રૂપિયા નોમિનલ ફી ચૂકવવાની છે અને પછી તમારું Aadhar Card પીવીસીનું છે એ ઓર્ડર થઈ જશે. અને આની સેમ અપડેટ તમને જે પહેલાં બતાવી એ મુજબ તમે અહીંયા સ્ક્રીનને સ્ક્રોલ કરી નીચે જોઈ શકો છો. રિક્વેસ્ટની અંદર તમારી અહીંયા બધી જ પ્રોસેસ તમને બતાશે. તો આવી રીતે તમે તમારા આધાર કાર્ડમાં એડ્રેસને અપડેટ કરી શકો છો, ચેન્જ કરી શકો છો. જો તમને આ વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે આવા માહિતીસભર વિડીયોઝ આવતા રહેવાના છે.